જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. ભચાઉ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ભચાઉ તાલુકાના કડોલ ગામે લાઇટના અજવાળે જુગાર રમતા ખેલીઓને પકડી પાડવામાં આવ્યા હતા. પકડાયેલ આરોપી ધારાભાઈ ભચાભાઈ ઢીલા, ઉંમર વર્ષ 40, રહેવાસી કડોલ, તાલુકો ભચાઉ. પંચાણ રતાભાઈ ઢીલા, ઉંમર વર્ષ 35, રહેવાસી ડોલ, તાલુકો ભચાઉ. હમીરાભાઈ રાણાભાઈ ઢીલા, ઉંમર વર્ષ 40, રહેવાસી કડોલ, તાલુકો ભચાઉ. મહેશભાઈ સવાભાઈ વરચંદ, ઉંમર વર્ષ 22, રહેવાસી ડોલ, તાલુકો ભચાઉ. પ્રભુભાઈ દેસરભાઈ કોલી, ઉંમર વર્ષ 38, રહેવાસી કરવા, તાલુકો ભચાઉ. કરશનભાઈ ગોધીભાઈ કોલી, ઉંમર વર્ષ 50, રહેવાસી મનફરા, તાલુકો ભચાઉ. તેમજ દિનેશભાઈ જયરામભાઈ બાલાશરા, ઉંમર વર્ષ 35, રહેવાસી નેર, તાલુકો ભચાઉને કબજે કરેલ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 2,12,500 મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ કામગીરીમાં ભચાઉ પોલીસ સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.